Good morning.
Good morning.
હું અહીંયાથી જોડકણા ગાઈશ, તમારે ઓળખવાનું છે અને એ કોણ છે તે કહેવાનું છે. તબડક તબડક ચાલું છું, ચણા ઘાસ ખાઉં છું, ગાડીએ જોડાઉં છું, બોલો ભાઈ, હું કોણ છું? ઝાડે ઝાડે કૂદું છું, હૂપા હૂપ બોલું છું, માણસ જેવું રૂપ મારું, બોલો ભાઈ, હું કોણ છું? પાપા પગલી પાડું છું, અંધારામાં ભાળું છું, મ્યાઉ મ્યાઉ કરું છું, બોલો ભાઈ, હું કોણ છું?
બિલાડી.
વહેલી સવારે ઊગું છું, સંધ્યા ટાણે ડૂબું છું, સૌને ગરમી આપું છું, બોલો ભાઈ, હું કોણ છું?